કોંગ્રેસના રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા ખેડી રહ્યા છે જે ગુજરાત માં આવનાર છે ત્યારે દાહોદ જિલ્લાના મહિલાઓને લગતા પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસના જેનીબેન ઠુમરે આજે પત્રકાર પરિષદ યોજી હતી જેની વાત કરીશું આપ વિડિયોમાં નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી દ્વારા નિકાળવામાં આવેલી ભારત જોડો ન્યાય યાત્રા ત્રીજા મહિનામાં દાહોદ જિલ્લામાં પ્રવેશવાની છે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તેવા ભાવ સાથે આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ગુજરાત પ્રભારી અને ગુજરાત મહિલા પ્રમુખની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં જેનીબેન મહિલાઓને લગતા પ્રશ્નો સુરક્ષા જેવા મુદ્દાઓ પર રજૂઆત કરવા અને તેના નિરાકરણ માટે ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીને રજૂઆત કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું છે શું આયોજન કર્યું છે અને કયા કયા મુદ્દે તેઓ રજૂઆત કરવાના છે તે સાંભળો જેનીબેન ઠુમ્મર પાસેથી અત્યારે માનનીય કોંગ્રેસ પક્ષના અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા માનનીય રાહુલજી જે ભારત જોડો ન્યાય યાત્રા આમ તો ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની કરી જેમાં ચાર હજાર સાતસો પિસ્તાલીસો કરતાં પણ વધારે કિલોમીટર પદયાત્રા પોતે ચાલીને કરી આનો એકમાત્ર હેતુ એવો હતો કે ભારતના તમામ રાજ્યોને એક સૂત્રતાના તાતણે બાંધીએ જે ભારત જોડોની વાત છે અત્યારે જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે ભાગલા પાડો અને રાજ કરો આ પ્રકારની નીતિ જે અત્યારના શાસનમાં ચાલી રહી છે એની સામેનો જવાબ જે છેવાડાનો માણસ છે એની વેદના સાંભળવા માટેનું અત્યારે સરકારમાં કોઈ બેઠું નથી એનો અવાજ એ વેદનાઓને વાચા આપવાનું કામનું બીડું જો કોઈએ ઝડપ્યું હોય તો એ માન્ય રાહુલજીએ ઝડપ્યું હતું એની સક્સેસફુલ યાત્રા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની પૂર્ણ કરી જેમાં અનેક પ્રકારના લોકોની વેદનાઓ ને જાણવા મળી અનેક પ્રકારના મુદ્દાઓ હતા કે જેમને વાંચવા આપવી ખૂબ અનિવાર્ય હતી એને પ્રતિસાદ સારો મળ્યા પછી હવે પછીની જે યાત્રા ભાગ બે એ ચાલુ કરી એનું નામ ભારત જોડો ન્યાય યાત્રા આપ્યું આ એટલા માટે કે લોકોની જે મુદ્દાઓ જાણવા મળ્યા એને ન્યાય અપાવવો પણ એટલો જ જરૂરી છે આવનારા સમયમાં પોતાની વેદનાઓને વાચા આપનારું જો કોઈ મળે જો વિપક્ષનો રોલ અદા કરવો હોય તો એ યાત્રાને ન્યાય યાત્રાનું નામ આપવાનું એ નક્કીના ભાગરૂપે જે યાત્રા અત્યારે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની માન્ય રાહુલજી કરી રહ્યા છે ત્યારે એ જ યાત્રા અહીંયા ગુજરાતમાંથી પણ પસાર થવાની છે જે માર્ચ મહિનાના પહેલાં બે વીકની અંદર અહીંયાથી પ્રવેશશે આ જ વિસ્તારો આ જ જિલ્લાઓમાંથી પસાર થશે દાહોદ છે પંચમહાલ છે મહીસાગર છે ડાંગ છે નર્મદા છે તાપી છે આ બધા જ જિલ્લાઓમાંથી પસાર થઈને આ યાત્રા અહીંયાના લોકોની વેદના જાણવાની છે ત્યારે મહિલા કોંગ્રેસના હોદ્દેદાર તરીકે પ્રમુખ તરીકે આ જિલ્લામાં કે આજુબાજુના વિસ્તારોમાં મહિલાઓને પડતી વેદના કારણ કે આ યાત્રાની શરૂઆત જ ત્યાંથી એ સ્ટેટમાંથી થઈ કે જેનું નામ મણિપુર છે હમણાં જ વાત થતી હતી એમ કે મણિપુરની જે છાપ પાછળના વર્ષોમાં ભારત દેશના રાજ્ય તરીકે હતી અને મણિપુરની જે છાપ પાછળના છ મહિનામાં ઉભરીને આવી છે દેશનું માથું શરમથી ઝૂકી જાય એવા પ્રકારના અત્યાચારોને અન્યાયો મહિલાના મહિલાઓ ઉપર મણિપુરમાં થયા એટલે આ ન્યાય યાત્રાની શરૂઆત જે મણિપુરથી કરી છે એ કયા કયા મહિલાઓના મુદ્દાઓને આપણે સાંકળી શકીએ કયા નારીઓની જે વેદના છે એને વાચા આપવા અપાવી શકીએ વિપક્ષ તરીકેનો અવાજ બની શકીએ એના માટે અમુક મુદ્દાઓ ઉપરની છણાવટ થઈને મહિલા કોંગ્રેસે પણ આ મહિલાઓને ન્યાય અપાવવા માટે જેમ કે આર્થિક સશક્ત સશક્તિકરણનો મુદ્દો છે રાજકીય સશક્તિકરણનો મુદ્દો છે ને જે સમાજમાં મહિલાઓને કાયદો અને વ્યવસ્થા કથળી ગયા છે એના પર એના વિરુદ્ધમાં ન્યાય મળવો જોઈએ એના મુદ્દાઓ માટે મહિલા કોંગ્રેસ આવનારા સમયમાં અને આ યાત્રામાં ખૂબ જોરશોરપૂર્વક મહિલાઓને જોડશે એમના જો મુદ્દાઓ હોય તો એમની વાચા પણ બનશે એમને થતાં અન્યાયને અત્યાચાર સામે જો ઊભું રહેવું પડશે અમારે એમની માટે કંઈ કરવું પડતું હશે તો મહિલા કોંગ્રેસ તરીકે જિલ્લાના અને પ્રદેશ દેશના યુનિટો એક સાથે ઊભા રહીને ખભે ખભો મિલાવીને ખૂબ મજબૂત રીતે મહિલાઓનો અવાજ બનીશું એ નેમ સાથે આજે દાહોદ જિલ્લાની મહિલા કોંગ્રેસની કારોબારી નું આયોજન કર્યું જેમાં ઉપસ્થિત અમારા ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ બેનશ્રી શોભનાબેન અમારા ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ બેનશ્રી ગીતાબેન સોલંકી અહીંયાનું નેતૃત્વ અને ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ એવા બેનશ્રી ચંદ્રિકાબેન બારૈયા ઉપસ્થિત અમારા જિલ્લાના મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી લલિતાબેન પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી રમીલાબેન અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામાં બધા જ સાથે વિસ્તૃત ચર્ચા કરીને આવનારા સમયમાં દાહોદ જિલ્લામાં મહિલાઓ માટે અમે શું કરી શકીએ અમે કેવી રીતના અવાજ બની શકીએ કયા મુદ્દાઓને આગળ રાખી શકીએ રાહુલજી આવે છે ત્યારે કયા પ્રકારના કાર્યક્રમો કરી શકીએ એની રૂપરેખા ટૂંક સમયમાં આપને પણ અમે અપાવીશું એવા આજના મુદ્દાઓ આ મિટિંગના રહ્યા છે અને આવનારા સમયમાં પણ આપની સાથે આવી મુલાકાતો કરીને કાર્યક્રમની જણાવટ કરતા રહે આભાર અહેવાલ માટે તમારું શું કેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસ જણાવશો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર